આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ નરેન જયસ્વાલે રાજીનામું આપ્યું છે. છેલ્લા પંદર વર્ષથી નરેન જયસ્વાલ છોટાઉદેપુર શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ હતા. નરેન જયસ્વાલ છોટાઉદેપુર નગરપાલિકાના બહુજન સમાજ પાર્ટીના મેન્ડેટ પર પ્રમુખ અને ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. અચાનક જ રાજીનામું આપતા છોટાઉદેપુર નગરમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
છેલ્લા પંદર વર્ષ ઉપરાંતના સમયથી હું બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ તરીકે નગરમાં રહ્યો છું અને નગરપાલિકાની ચૂંટણીમાં વિજય બી થયા છે. ઘણા બધા કોર્પોરેટરને મેં જીતા જીત્યા છે મારા પક્ષમાંથી. હવે હું સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને નગરના સેવા માટે હું કાર્ય કરતો રહીશ. બસ, કોઈ કારણ નથી. હું
આગામી દિવસોમાં કોઈ પક્ષમાં જોડાવાનું?
વિચારીશ, પૂરું વિચાર્યા પછી નિર્ણય લઈશ.